બાવળામાં ભારે વરસાદને લઈ કોઠા તલાવડી અને કાળીવેજી ગામ બેટમાં ફેરવાયું. ગામ બેટમાં ફેરવાતા લોકોનું જનજીવન ખોરવાયું. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા કોઠા તલાવડી ગામે પાણી ફરી વળ્યા. કોઠા તલાવડીથી મીઠાપુર ગામ તરફ જવાના ડામર રોડ પર 2 કિલોમીટર સુધી પાણી ફરી વળ્યા. કોઠા તલાવડીથી મીઠાપુર ગામે જવું હોય તો ફક્ત ટ્રેક્ટર પસાર થઈ શકે તેવી પરિસ્થિતિ છે. કોઠા તલાવડી ગામે પ્રાથમિક શાળા અને ગામ પણ પાણીમાં ગરકાવ થયું છે. તો બાવળાના કોઠા તલાવડી ગામની આ પરિસ્થિતિ છે. પાણી ભરાવાના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કોઠા તલાવડીથી મીઠાપુર ગામ તરફ જવાનો ડામર રોડ પર 2 કિલોમીટર સુધી રોડ પર પાણી ફરી વળ્યા છે. કોઠા તલાવડીથી મીઠાપુર ગામે જવું હોય તો ફક્ત ટ્રેક્ટર જ પસાર થઈ શકે તેવી પરિસ્થિતિ છે. બાવળામાં 2 દિવસમાં 8 ઇંચથી વધુ વરસાદથી લોકોનું જનજીવન ખોરવાયું. વૈશાલી, આસોપાલવ, ઇન્દ્રપ્રસ્થ, બદ્રીનાથ, પારસમણી, સ્વાગત રેસિડેન્સી જેવી અનેક સોસાયટીમાં પાણી ભરાયા. તેમજ બાવળા તેમજ પોલીસ સ્ટેશન માર્ગ, બાવળા બસ સ્ટેન્ડ પાસેનું અંડરપાસ, બોરડીવાળી જીન સંત આશ્રમ તથા બાવળાના આજુબાજુના ગામના લોકો જે ખરીદી કરવા માટે આવે છે, જે મુખ્ય માર્ગ પર ટાવર ચોક ગણાય છે, ત્યાં પણ કેડસમાં પાણી ભરાયા. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પણ પાણી ભરાઈ જતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા. 3 દિવસથી વરસાદી પાણી ભરેલું હોવાથી તંત્રએ પાણી નિકાલ કરવાની કોઈ વ્યવસ્થા ન કરતા લોકો રોષે ભરાયા છે.